અમારી Devbhumi news YouTube channel અમુક ટેકનિકલ કારણોના હિસાબે આપ સાથે સંપર્ક તૂટી ગયો હોવાથી અમારા દ્વારા ટૂંક સમય માટે નવી દેવભૂમિ ન્યૂઝ ચેનલ શરૂ કરવામાં આવી રહી છે અને આપ સમાચાર તેમના મેળવવા માટે સબસ્ક્રાઇબ બટન દબાવી બેલ આઇકોન બટન દબાવો, જેથી કરી અમારો અને આપનો સંપર્ક બની રહે.
દ્વારકામાં ગઈકાલે મહિલા દિવસની ઉજવણી નિમિત્તે દ્વારકા શહેર ભાજપ મહિલા મોરચા દ્વારા મહિલા સંમેલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમ દરમિયાન મહિલાઓને સરકારની યોજનાઓનો વધુમાં વધુ કઈ રીતે લાભ લેવો તે અંગેનું યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ભાજપ દ્વારા એક પથદર્શક નામનું કેમ્પેન ચલાવવામાં આવી રહ્યું છે, જેમાં તેઓ લોકોને ખરા અર્થમાં સરકારની યોજનાઓ છે તે તેમની સુધી પહોંચી છે કે નહીં તે જાણવાની કોશિશ કરે છે. ત્યારે આ મહિલા સંમેલનમાં મહિલાઓ માટે પથદર્શક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું અને મહિલાઓને સરકારની યોજનાઓ અંગે રૂબરૂ કરવાની કોશિશ કરવામાં આવી હતી અને કઈ રીતે વધુમાં વધુ આ અંગે લાભ લેવો તે અંગેની જાણકારી પણ પૂરી પાડવામાં આવી હતી. આ કાર્યક્રમને દીપાવવા માટે પ્રદેશ મંત્રી મોનાબેન તથા જાણીતા ચહેરામાંના શ્રદ્ધા ઝા પણ હાજર રહ્યા હતા.
મહિલાઓને પણ માતાની તુલનામાં ગણવામાં આવે છે અને એટલું સન્માન
જય દ્વારકાધીશ. અત્રે મહિલા દિવસને અંતર્ગત બધા જ દ્વારકાના બહેનો અહીં ઉપસ્થિત છે અને આ કાર્યક્રમને દીપાવવા માટે બહારથી આવેલા મહેમાનો છે, જે બહેનોને સુંદર માર્ગદર્શન પણ આપે છે અને બહેનો સરકાર દ્વારા મળતી જે યોજનાઓ છે એનો વધુમાં વધુ કઈ રીતે લાભ લઈ શકે એ માટે સુંદર માર્ગદર્શન અને માહિતી પૂરી પાડે છે. તો અહીં ઉપસ્થિત જે બહેનો છે એ બહેનો પાસે આપણે આ તમામે તમામ માહિતી મેળવશું. સૌથી પહેલાં તો આપ સૌ જાણો જ છો, આપણા સૌના જાણીતા માનીતા અને એકદમ બ્યુટીફુલ જે ચહેરો છે એ શ્રદ્ધાબેન ઝા મેમ, દ્વારકા દેવભૂમિ ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને આપ અહીં પધાર્યા છો તો આપનું અહીં પધારવા માટે શું આયોજન છે અને આપ બહેનોને શું માહિતી આપો છો એ જણાવો પ્લીઝ.
નહીં, એકચ્યુઅલી ભારતીય જનતા પાર્ટી એટલે કે અમારા પક્ષના મહિલા મોરચા દ્વારાનું આજે આ મહિલા સંમેલન આયોજન આખું હતું, એનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં અમારા પ્રદેશ મંત્રી મોનાબેન સાથે અમે આવેલા છીએ. અને જેમ આપે કહ્યું કે યોજનાઓ વધુમાં વધુ લોકો સુધી પહોંચે એટલે એક મહિલા મોરચા દ્વારા જ, ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચા દ્વારા આ એક આખું કેમ્પેનિંગ ચલાવવામાં આવે છે, જેનું નામ પથદર્શક છે, જેના અકોર્ડિંગ આપણે બને એટલા વધુ લોકોને, નવા મતદાતાઓને મળીએ છીએ, મહિલાઓને મળીએ છીએ, ખેડૂતોને મળીએ છીએ.
અને ખરા અર્થમાં સરકારની યોજનાઓ લોકો સુધી પહોંચી છે, ખરા અર્થમાં બધે જ વિકાસ થયો છે, એ વાતથી લોકોને હકીકતથી રૂબરૂ કરાવીએ છીએ. જેમાં અમે કોઈ જ અમારો કહેવાય કે કોઈ એજન્ડા નથી કે એવી કોઈ જ વાત નથી કે જે છુપી હોય, કારણ કે અમે રૂબરૂ જ જઈએ છીએ, જે તે જગ્યાએ રૂબરૂ જ જીરો ગ્રાઉન્ડ ઉપર જઈને લોકોને મળીએ છીએ અને ખરેખર સરકાર કામ કરી રહી છે એ દેખાય છે. કારણ કે ક્યાંક ને ક્યાંક આપણે સૌ જાણીએ છીએ કે એવા બધા પ્રશ્નો આવતા હોય છે કે યોજનાઓ લોકો સુધી પહોંચતી નથી, વિકાસ ગામડામાં કે બધે દેખાતો નથી, ખેડૂતોને બધું ઘણું બધું મળી નથી રહ્યું, મહિલાઓને સુરક્ષા નથી મળી રહી. એટલે આ બધા પ્રશ્નો મૂંઝવતા હતા. અને જેમ તમે કહ્યું કે ઘણા બધા મીડિયા લાઇનથી જોડાયેલી હતી ભૂતકાળમાં પણ, એટલે એ જ એજન્ડાને એ જ કામ કરી રહી છું, પણ હવે સરકાર માટે કરી રહી છું. અને સારી વાત એ છે કે એવી સરકાર સાથે કામ કરી રહી છું કે જે રિયલમાં ખરેખર કાર્યરત છે. એટલે મહિલાઓને ને બધાને મળવાની એક મજા આવે છે. બને એટલી યોજનાઓ લોકો સુધી આપણે કઈ રીતે પહોંચાડી શકીએ, જાગૃત સરકાર આપણી અપેક્ષા છે, એવી જ રીતે આપણે પણ એઝ અ નાગરિક, એક નાગરિક તરીકે આપણે પણ જાગૃત બનવાની જરૂર છે. આપણે પણ સરકાર આપવા બેઠી છે યોજનાઓ, લાભ આપવા બેઠી છે, પણ આપણે પણ એને લાભને લેવા પડશે. આ એક મોટિવ છે. અને આપણે તો લઈએ, પણ આપણી સાથે આપણી સોસાયટીમાં, આપણી શેરીમાં, આપણા શહેરમાં રહેતી અન્ય મહિલાઓને, અન્ય લોકોને પણ બને એટલા બધું લોકોને લાભ અપાવડાવીએ એવો એક આ એજન્ડા છે, જેની સાથે અમારો આખો મહિલા મોરચો જોડાયો છે. દરેકે દરેક જિલ્લામાં અમે જઈ રહીએ છીએ અને એવી જ રીતે અમારા મહિલામાંથી મહિલા મોરચાના અમારા પ્રદેશ મંત્રી મોનાબેન પણ અમારી સાથે છે અને એ પણ મારી સાથે દરેકે દરેક જિલ્લાનો પ્રવાસ કરી રહ્યા છે. જી.
મેમ,
એટલે દ્વારકાની અંદર આ બહેનો સંગઠન એ મહિલા મોરચા દ્વારા જ થઈ છે. પેલું સંગઠિત જે આ બહેનો થઈ છે એ મહિલા મોરચાના સંગઠન, આપણા મહિલા મોરચાના પ્રમુખ છે આપણા મનીષાબેન ત્રિવેદી, એના દ્વારા આજે આ સંગઠિત કરેલી મહિલાઓ છે એને અમે એકમાત્ર આખા ગુજરાતની અંદર ભારત સરકાર દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા જે જે યોજનાઓ છે એ યોજનાઓથી આપણી એક પણ મહિલા વંચિત ન રહે એ એજન્ડા સાથે અમે આખા ગુજરાતની અંદર પ્રવાસ કરી રહ્યા છે. હું અને શ્રદ્ધાબેન પથદર્શક બની અને આ કાર્ય કરી રહ્યા છે, એનો અમને ખૂબ આનંદ છે.
ખૂબ ખૂબ આભાર આપ બંને બહેનોનો. દેવભૂમિ ન્યૂઝ, અવની રાય મંગિયા, જય દ્વારકા.